આમોદ મામલેદાર કચેરીના નકલ કારકુનને છૂટા કરતા મામલેદારને નગરજનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પૂર્વ ધારાસભ્ય સંજય સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. આમોદ મામલેદાર કચેરીના રેકોર્ડ રૂમમાં નકલ કારકુન તરીકે ફરજ બજાવતા ઉમેશભાઈ પંડ્યાને ખોટી રીતે કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વિના ફરજ ઉપરથી મુક્ત કરવામાં આવતા આજરોજ માજી ધારાસભ્ય સંજય સોલંકીની આગેવાનીમાં આમોદ નગરપાલિકાના અપક્ષ સદસ્યો તથા આમોદના સ્થાનિક આગેવાનો દ્વારા આમોદ નાયબ મામલેદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નગરના દશેરા પ્લોટ ખાતે ગરીબ વર્ગમાં રહેતા ઉમેશ પંડ્યા વર્ષોથી મામલેદાર કચેરીમાં નકલ કારકુન તરીકે ફરજ બજાવતા હતા. તેમની વિરુદ્ધ એક વ્યક્તિ દ્વારા અરજી. આમોદ મામલેદાર કચેરીના નકલ કારકુનને છૂટા કરતા મામલેદારને નગરજનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પૂર્વ ધારાસભ્ય સંજય સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. આમોદ મામલેદાર કચેરીના રેકોર્ડ રૂમમાં નકલ કારકુન તરીકે ફરજ બજાવતા ઉમેશભાઈ પંડ્યાને ખોટી રીતે કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વિના ફરજ ઉપરથી મુક્ત કરવામાં આવતા આજરોજ માજી ધારાસભ્ય સંજય સોલંકીની આગેવાનીમાં આમોદ નગરપાલિકાના અપક્ષ સદસ્યો તથા આમોદના સ્થાનિક આગેવાનો દ્વારા આમોદ નાયબ મામલેદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નગરના દશેરા પ્લોટ ખાતે ગરીબ વર્ગમાં રહેતા ઉમેશ પંડ્યા વર્ષોથી મામલેદાર કચેરીમાં નકલ કારકુન તરીકે ફરજ બજાવતા હતા. તેમની વિરુદ્ધ એક વ્યક્તિ દ્વારા અરજી કરાતા સચ્ચાઈ જાણ્યા વિના જંબુસરના ધારાસભ્યની દરમિયાનગીરીથી તેમને ફરજ પરથી મુક્ત કરવામાં આવ્યા હતા. ઉમેશ પંડ્યા વર્ષોથી મામલેદાર કચેરીમાં નકલ કારકુન તરીકેની ફરજ દરમિયાન તેઓ પોતાના મિલનસાર અને ઊંડું સ્વભાવના કારણે તેમને સ્થાનિક હોવાથી દરેક વ્યક્તિના પ્રશ્નને ખૂબ જ સારી રીતના વાચા આપતા હતા. તેમની ફરજ દરમિયાન તેઓ કોઈ પણ વ્યક્તિ પાસેથી પૈસાની માંગણી કરેલ હોય તેવી એક પણ અરજી આજ દિન સુધી થયેલ નથી, જે તેમની કર્તવ્ય નિષ્ઠા બતાવે છે. ત્યારે કોઈ પણ કર્મચારી વિરુદ્ધ અરજી આવે તો નિયમ મુજબ યોગ્ય તપાસ કરી પગલાં લેવામાં આવતા હોવાની પ્રથા હોય છે, પરંતુ ઉમેશ પંડ્યાને કોઈ પણ પ્રકારની નોટિસ આપ્યા વિના રાજકારણનો ભોગ બનાવી તેઓની આજીવિકા છીનવી લેતા નગરજનો દ્વારા મામલેદારને આવેદનપત્ર આપી ફરીથી ફરજ ઉપર પ્રસ્થાપિત કરવા જણાવ્યું હતું. આવેદનપત્ર આપતી વખતે પૂર્વ ધારાસભ્ય સંજય સોલંકી, વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ કેતન મકવાણા, કોંગી આગેવાનો મહેબૂબ કાકુજી સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. યાસીન દિવાનનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
તારીખ 13/8/2024ના રોજ જે આમોદ મામલતદારમાં નકલ કારકુન તરીકે ઉમેશભાઈ ધીરુભાઈ પંડ્યા અહીંયા આગળ ફરજ બજાવતા હતા, પણ એક નનામી પત્ર દ્વારા તેમને અહીંયા ફરજ પરથી છૂટા કરવામાં આવેલા છે.